સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈધ ચંદુભાઈ ચલાળીયા, કુશ વિડીયો ભાવનગર. તો આજનો એક વિષય, કાલે એક ભાઈ સાથે ચર્ચા થઈ, એના અનુસંધાનમાં બીડીથી બંધાશો નહીં વિષય અને વ્યસનોથી મુક્ત રહેજો. એક ભાઈનો કાલે ફોન આવ્યો મને કે ચંદુભાઈ, મેં હમણાં ત્રણ દિવસથી બીડી શરૂ કરી છે. મેં કીધું કેમ? તાર કે ગેસ બહુ થતો હતો. એટલે એક ભાઈએ મને કીધું કે બીડી પીવો એટલે ગેસ મટી જશે, બંધ થશે, ગેસ થતો બંધ થઈ જશે કે. એટલે મેં કીધું ભાઈ, મારો જ્યાં સુધી અનુભવ છે આયુર્વેદિકનો ત્યાં સુધી હું એવું કહું છું કે બીડીમાં એવા કોઈ ગુણ નથી ગેસ મટાડવાના. તરકે તો એ કે મને કેમ મટી ગયો? મેં કીધું એ તમારા મનનું કારણ છે. ખરેખર આપણી જે ઇન્દ્રિયો જે છે એ ઇન્દ્રિયોને ચલાવવા વાળું મન છે. તમારે ગેસ થવાનું કારણ પહેલા જાણવું જોઈએ કે ગેસ થયો કેમ. ખરેખર કોઈ પણ રોગ થાય તો જે અનુભવી વૈદ્ય પાસેથી તમે દવા લેવા જાઓ ત્યારે કોઈ પણ રોગ થયો હોય એનું પહેલા કારણ પૂછો કે મને આ જે રોગ થયો છે એનું કારણ શું, એ કારણ જાણો અને જે રોગ થવાનું કારણ છે એને પહેલા મટાડો અને પછી દવા શરૂ કરો તો જરૂર તમારો રોગ મટશે. ગેસ થવાનું કારણ શું હતું તમારે? તો કે હમણાં એક ચિંતા આવી પડી હતી, એટલે તમે બહુ વિચારો કરતા હો એટલે એના લીધે વિચાર વાયુ થાય, ગેસ થાય એના લીધે. તો પહેલા એને મટાડો.
આ બીડીથી ગેસ થાય એવું મારા માન્યા, ગેસ મટે એવું મારા માન્યામાં આવતું નથી. અને જો તમે પીતા હોય, મટી ગયો હોય, તો એ તમારા મનનું કારણ છે. ગેસ મટાડવો હાવ સરળ છે. પહેલા તો જમવાની જે આદત હોય એ આદત સુધારો, એટલે ગેસ જ ન થાય. બહુ વિચારવાયુ આવ થતા હોય કોઈ ટેન્શનના કારણે, કોઈ ઉપાધિના કારણે, તો એને પહેલા કંટ્રોલમાં કરો તો ગેસ થાય જ નહીં. અને હાવ સરળ ઉપાય છે, નિર્દોષ. ગેસ થતો હોય, ઓટકાર આવતા હોય, પાચન ન થતું હોય, તો અડધી ચમચી ધાણા જીરું અને ચપટીમાં આવે એટલી હિંગ આ મિક્સ કરી અને ત્રણ ટાઈમ લ્યો, જમ્યા પછી ગેસ થતો બંધ થશે. એમાં આ વ્યસનોથી થોડું બંધાવાનું હોય. એટલે એક ભાઈ કે એ કે જ્યારે હું બીડી પીવું ને ત્યારે જ મને સંડાસ ઉતરે, કે મારે પેલા એક બીડી પીવી પડે, એક બીડી પીવું તો જ સંડાસ ઉતરે. મેં કીધું ભાઈ એ મનનું કારણ છે, બીડીમાં એવા કોઈ ગુણ નથી કે પેટ સાફ લાવે. પણ એ કે મને તરત જ પેટ સાફ આવી જાય. મેં કીધું બરાબર, ચાલો તમે એક બીડી પીવો એટલે પેટ સાફ તમારું સારું આવી જાય. તો ત્રણ બીડી પીવો કે ચાર બીડી પીવો તો જાડા થઈ જવા જોઈએ ને, જો બીડીમાં એ ગુણ હોય તો. કે ના, તો એવા ગુણ બીડીમાં નથી, એટલે બીડીથી બંધાવવું નહીં અને વ્યસનોથી મુક્ત રહેવું. અમારે એક જોરુભાઈ રાઠોડ કરીને અમારા મિત્ર, આ લગભગ ચાલીસેક વર્ષ પહેલાની વાત છે. હું જ્યારે હીરામાં હતો, હીરા ઘસતો હતો, ત્યારે એ ખેતીવાડીના કામમાંથી ફ્રી થાય એટલે અમારી પાસે બેસવા આવતા અને ભજન સત્સંગની વાતો કરવા માટે. એને સલમ પીવાની આદત હતી. એ દસ વર્ષના હતા ને ત્યારથી સલમ પીતા હતા. અમારી પાસે જ્યારે આવતા બેસવા ત્યારે ચાલીસેક વર્ષ ઉંમર હશે. એટલે ત્રીસેક વર્ષમાં એને એવું કીધું કે ત્રીસેક વર્ષમાં મેં કુકડા સાપ ભાંગ આવતી વખતે સલમમાં પીવાની, અત્યારે ખબર નહીં આવે છે કે નહીં. ઈ એક ટ્રેક્ટર ભરી કે હું પી ગયો છું ત્રીસ વર્ષમાં. કે મેં કીધું ઓહો.
હવે એક કલાકે કલાકે એ સલમ પીવે અમારી પાસે બેસીને સામે. એટલે અમારા જે શેઠ હતા ને, એ શેઠને કારખાનાની પાછળ જ કરિયાણાની દુકાન હતી. એટલે અમારે અગાઉ વાત થઈ ગઈ એ કે જોરુભાઈ આવે ને ત્યારે તમે વાતું એ ચડાવજો, અને હું એની જે ભાંગની ડબ્બી, જે સ્ટીલની ડબ્બીમાં ભાંગ રાખતા કુકડા સાપ, એ કે હું લઈ અને એમાં મારી દુકાનમાંથી એ ભાંગ કાઢીને ચા ભરી દઈશ. કે ચા એટલે પેલા એ એ વખતે, અત્યારે ખબર નહીં, એ મમરો ચા આવતી, ભાંગ જેવી જ તે ઊભું કુકડા સાપ એક બાજુ ભાંગ મૂકો ને એક બાજુ ચા મૂકો ભૂકી, એટલે ખબર ન પડે. એટલે જોરુભાઈ આવ્યા અને અમે વાતો એ ચડાવ્યા. અમારા શેઠે ડબ્બી લઈ લીધી, એની દુકાનમાં જઈ જે કુકડા સાપ ભાંગ હતી એક કાગળમાં લઈ અને એટલી ને એટલી ચા ભરી દીધી અને પાછી હળવું દઈને મૂકી દીધી. થોડીક વાર થઈને અમારે જોરુભાઈએ સલમ ભરી, એક પીધી, કાંઈ ખબર ન પડી. બીજી પીધી તોય ખબર ન પડી. અડધી ચલમ પીધી પછી કીધું એ કે જોરુભાઈ તમે ચા પીવો છો? તા કે ના ના, હું તો સલમ પીવું છું, હું ક્યાં ચા પીવું છું? કે એ કે તમે ચા પીવો છો? તા કે ના, પણ મારા હાથમાં રકાબી ક્યાં છે? કે મારા હાથમાં તો સલમ છે. કે પછી એને કીધું કે તમે જે પીવો છો ને એમાં ચા છે, કે તમને ચામાં ભાંગમાં કાંઈ ખબર ન પડી? જો ખરેખર વ્યસનની ઓલી હોય, એમાં તલબની ઓલી હોય, નશાની ઓલી હોય, તો ખબર પડી જવી જોઈએ કે આ પહેલા જેવો સ્વાદ નથી આવતો. એટલે ખરેખર જે વ્યસન છે એક વહેમ જ છે. એક હીરામાં એક ભાઈ કામ કરતો તે મારી પાસે આવ્યો, મને કે મને હું માવો ન ખાવ ને તો કે મને હીરા નથી દેખાતા કે, અને માવો ખાવ ને એટલે તરત હીરા દેખાવા માંડે કે. મેં કીધું ભાઈ જો માવામાં એવા કોઈ ગુણ નથી કે તમારે આંખોના નંબર વ્યા જાય. તો કે એવું થાય છે ને? મેં કીધું તો ડોક્ટરો શું કામ દવા આપે છે ને આંખમાં નાખવાના ટીપા આપે છે? તો તો ડોક્ટરો એમ ન કે માવા ખાઓ નંબર ઓછા થઈ જશે તમારે.
દેખાતું જે નથી એ તમને દેખાતું થઈ જશે. તો કે આ એ વાત હાચી. માવામાં જો એવા ગુણ હોય કે તમને હીરો દેખાય માવો ખાવ ને, તો પછી અત્યારે આ નાના નાના છોકરાઓને સાત સાત નંબર હોય, બાર બાર નંબર હોય છે, તો એ બધા છોકરાને ન માવા ખવડાવે, બધા નંબર તો ઉતરી જાય ને. એટલે આ જે છે ને વ્યસન છે એક વહેમ છે. જો કોઈ પણ એક વ્યક્તિ તમારી જેવો જ હોય, બે હાથ, બે પગ, બે આંખું, કાન, નાક, એ વ્યસન વગર જીવી શકતો હોય તો તમે જીવી જ શકો. એટલે વ્યસન છે એ મારા મત પ્રમાણે વહેમ છે, વહેમના કારણો છે. અમારે અમે જ્યારે દસ બાર વર્ષનો હું હતો ત્યારે ગામડામાં રહેતો હતો, ત્યારે ગામડાની અંદર આખું ગામમાં એક પણ સંડાસ ઘરે ન હોય, બધાને બહાર જ જવાનું, પાદરમાં તે ડબલા ભરીને. ત્યારે મારી ઉંમર મને યાદ છે, દસ બાર વર્ષનો હશ, પંદર વર્ષનો. અમે છોકરા છોકરાઓ બહાર જતા સંડાસ જવા. પછી કોઈ છોકરો એમ કહે ને કે ભાઈ મને નથી સંડાસ ઉતરતું, મને સંડાસ નથી ઉતરતું, એટલે બીજો છોકરો એવું કે કે જોઈને ઓલો પાણો પડ્યો ને પાણો માથે મૂકી દે એટલે સંડાસ ઉતરશે કે એમ થાય કે હા. પછી એ લઈને પાણો માથે મૂકે એટલે સંડાસ ઉતરે. તો શું કાંઈ પાણામાં એવા ગુણ છે કે માથે મૂક્યું એટલે સંડાસ ઉતરે? અને અહીંયા કઈ એની સ્વીચ થોડી છે કે અહીંયા વજન લાગે અને સંડાસ ઉતરે? પણ આ બધાય મનના કારણ છે. મન જે છે ને એ ઇન્દ્રિયોનો સ્વામી છે. આપણને મન થયું કે ચાલો બહાર આંટો મારવા જઈએ, એવું મન થયું એટલે પગ તરત ચાલવા માંડે છે ને. બસ આ રીતે છે. એટલે બીડીથી બંધાશો નહીં અને વ્યસન મુક્ત રહેજો. વ્યસન મુક્ત થવા માટે એક હાવ નિર્દોષ મુખવાસ છે, એ તમે ઘરે બનાવી શકો છો. એમાં સો ગ્રામ વરિયાળી, સો ગ્રામ અજમા બરાબર સાફ કરી બંને મિક્સ કરવું અને ત્રીસ ગ્રામ સિંધુ મીઠું અને ત્રણ થી ચાર લીંબુનો રસ, એ રસ કાઢી એમાં મીઠું નાખવું અને મીઠું ઓગાળી નાખવાનું લીંબુના રસમાં.
અને વરિયાળીને અજમા જે બે ભેગું કર્યું છે એની અંદર નાખી દેવાનો રસ, બરાબર મિક્સ કરવાનું અને સૂકવી નાખવાનું. સુકાઈ જાય પછી એક સામાન્ય શેકવાનું તાવડીમાં કે લોટીમાં. અને ત્યાર પછી જ્યારે પણ કોઈ પણ વ્યસન હોય, બીડી, સિગરેટ, પાન, માવો, ગુટખા, તમાકુ, આનો વ્યસન કરવાની ઈચ્છા થાય ત્યારે એક ચપટી ભરીને મોઢામાં મૂકી દેવાનું, ચાવીને ખાઈ નહીં જવાનું, એનો રસ પેટમાં ઉતારવાનો. એટલે તમે બીડી પીતા હો તો બીડી જેવું લાગશે, માવો ખાતા હો તો માવા જેવું લાગશે, તમાકુ ચડાવતા હો હોઠે તો તમાકુ જેવું લાગશે. જેવું જેવું વ્યસન હોય એવો સ્વાદ તમને લાગશે અને વ્યસનથી મુક્ત થશો. આને વ્યસન છોડી અને આનું વ્યસન ન કરવું, નહીતર એવું થાય કે બિલાડું કાઢતા ઊંટિયું કરી ગયું. પણ આજે છે વ્યસન છોડવા માટે જ મુખવાસ લેવો. વ્યસન છૂટી જાય પછી મુખવાસને પણ છોડી દેવાનો, પછી મુખવાસમાં બંધાવાનું નહીં. આ એકદમ નિર્દોષ છે, ઘરે બનાવી શકાય છે. બીજું, જેને કાયમને માટે શરદી રહેતી હોય, ઉધરસ રહેતો હોય, કફ રહેતો હોય, તો એને શરદી, ઉધરસ, કફ મટાડશે, એ પણ દવાના રૂપમાં લઈ શકે છે. બસ આજે આટલું. વળી પાછું ક્યારે આવો વિષય હશે તો આવશું. એટલે છેલ્લે બીડીથી બંધાતા નહીં અને વ્યસનથી મુક્ત થજો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આવનાર વિડીયો જોવા માટે કુશ વિડીયો ભાવનગર ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરીને આગામી વિડીયો આવનાર એનું તમને નોટિફિકેશન મળશે.